રાજકોટમાં ઉચ્ચલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી તારીખ ત્રીસ જાન્યુઆરી તેમજ એક ફેબ્રુઆરીના રોજ હેમુ ગઢવી હોલ ખાતે કૃષ્ણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીની દીપાલી દીદી દ્વારા કૃષ્ણ કથાનું રસપાન કરાવવામાં આવશે. કૃષ્ણ કથામાં એકત્ર થયેલ ભંડોળ કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ માટે ઉપયોગમાં લેવાશે. ત્યારે કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કૃષ્ણ કથા વિશેની માહિતી આપવામાં આવી હતી.
અ, Rajkot શહેર અને Rajkot શહેરની મધ્યમાં આવેલી આ શ્રી કેજે કોટેચા ગર્લ્સ હાઈસ્કૂલ, આ બંને પરિબળોએ મારા અ, જીવનયાત્રામાં અને વિકાસની સીડી બનવામાં ખૂબ મહત્ત્વનો ફાળો ભજવેલો છે. અને પાછું વળીને આવવું અને આ શાળા માટે અ, સુંદર મજાનો એક કાર્યક્રમ અમે વિચારી રહ્યા છીએ આવનારી એકત્રીસ જાન્યુઆરી અને પહેલી ફેબ્રુઆરીના. અ, તો એક સુંદર મજાનો એક અ, હોય કે ભૂતપૂર્વ યાદો, સંસ્મરણો પણ તાજા થઈ રહી છે અને પ્લસ શહેર માટે, શહેરની દીકરીઓ માટે, કન્યાઓ માટે અને તેમજ આ સંસ્થા માટે, આ સ- શૈક્ષણિક સંસ્થા માટે સુંદર મજાનો કાંઈ પણ અમારા તરફથી સેવાનો જે મને લાભ મળી રહ્યો છે એનો મને ખૂબ આનંદ છે. અત્યારે ભારતની અંદર જોવા જઈએ ને તો બહુ એક કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ બે પ્રકારનો જોવા મળે છે. હમણાં જ આપણે બે દિવસ પહેલાં કોલ્ડ પ્લેના બે સુંદર મજાના ભવ્ય અને કરોડોના ખર્ચે યોજાયેલા કોન્સર્ટ જોયા, જેની અંદર બે લાખ જેટલા ભારતીય લોકો, યુવાનો ખાસ કરીને ભારતભરમાંથી અમદાવાદમાં આવેલા અને સુપેરે સુવ્યવસ્થિત આયોજન થયું. બીજું આપણે જોઈએ છીએ અત્યારે કુંભ મેળામાં કરોડોની સંખ્યામાં લોકો, યુવાનોમાં યુવાનો, વૃદ્ધો, હરેક સ્ત્રી, બાળકો, બધી ઉંમરના જઈ રહ્યા છે. એટલે ભારતની અંદર આ બે મોટા વિરોધાભાસ અત્યારે જોવા મળી રહ્યા છે. અને હવેની હવેની આપણી જે નવી પેઢી છે, હવે એ ધીમે ધીમે સારા રસ્તે કેમ ચેનલાઇઝ થાય, એની એનર્જી, એની એના વિચારધારા, એની લાગણી, એની ઉર્જા સાચા, સારા અને અમ, નૈતિક નીતિમત્તાના રસ્તે કેવી રીતે એને વાળી શકીએ, એના માટે આપણા આ શાસ્ત્રો, કથાઓ કે આ સુંદર મજાના ગ્રંથો, પુસ્તકો, હું એમ નથી કહેતી કે કોઈ ધાર્મિક ગ્રંથો હોય, પણ સુંદર મજાના પુસ્તકો હોય, આ બધી વસ્તુઓથી આ આ યુવાનોની અંદર અમ, એક એની એની એનર્જીને આપણે સરસ મજાની ચેનલાઇઝ કરી શકીએ. અને મને આનંદ છે કે અમારી કથાઓ એનો એક સુંદર મજાનો ભાગ એનો ભજવી રહી છે એમાં. હવે પ્રયાગરાજની અંદર મૌની અમાવસ્યા અમાવસ્યાના જેવા મોટા દિવસે એક ખૂબ દુઃખદ અને અનફોર્ચ્યુનેટ ઘટના બની. અ, હવે આપણા જે પોલીસ પ્રશાસન હોય, શાસન પ્રબંધક હોય, આ બધા લોકો અ, શ્રદ્ધાળુઓ ઉપર એને શિસ્તમાં રાખવા માટે કોઈ હાર્ડ સજાઓ ન કરી શકે કે એની એની એટલે બહુ સોફ્ટ રહેવું પડતું હોય છે પ્રશાસનને. પણ હવે આ જવાબદારી આવે છે એઝ અ જનતા મારીને તમારી ઉપર, કારણ કે પ્રશાસન શ્રદ્ધાળુઓ ઉપર કોઈ લાકડી ચાર્જ એની શિસ્તમાં રાખવા માટે, બીજો કોઈ એવો ભાવ નથી. આ બધી બહુ હાર્ડ હાર્ડ રીતે શિસ્ત ન જાળવી શકે, પણ ત્યાં એટલે આપણે નાગરિકો તરીકે આપણી ફરજમાં આવે છે કે જે રીતે પ્રશાસન આપણી સુવ્યવસ્થા માટે આપણને જે પણ ગાઈડલાઈન આપે છે એને અનુસરવું. હવે આપણા બધાનો ભાવ એવો છે કે સંગમમાં જઈને સ્નાન કરવું, જ્યાં પણ કેટલા બધા અનેકો ઘાટ છે પ્રયાગમાં, પણ આપણો ભાવ એવો છે કે એક એવા બધા ઘાટમાં સ્નાન નથી કરવું ને પ્ર- સંગમ જ્યાં ત્રિ- ત્રિવેણી સંગમ છે ત્યાં જઈને સ્નાન કરવું. એટલે હું તો મારા શબ્દોથી અ, ભારતીય જેટલા પણ શ્રદ્ધાળુ છે, મારે એટલો જ એને સંદેશો આપવો છે કે આજે જે ઘટના બની આજની રાત્રે એક વાગે, એવી દુઃખદ ઘટના ફરી ન બને અને એના માટે તેર અખાડાઓને એમનું અમૃત સ્નાન રદ કરવું પડ્યું, કેન્સલ કરવું પડ્યું, જે એમની સાધના માટે ખૂબ મહત્ત્વનું હોય. આજે છ અમૃત સ્નાન હોય છે, આ જેટલા પણ અખાડાના સાધુ સંતો હોય છે એના માટે આ દિવસોમાં સ્નાન કરવું એ એમની સાધના માટેનું એક બહુ મહત્ત્વનો ભાગ છે. એટલે આપણે ક્યાંક ક્યાંક એમની સાધનામાં બાધક બનીએ છીએ. એટલે જે પણ લોકો જઈ રહ્યા છો, શાસન પ્રશાસન જે પણ આપણને ગાઈડલાઈન આપે એ પ્રમાણે શિસ્તતા જાળવવી આ એક આપણી ફરજ છે. અને આખું વિશ્વ આપણને નોંધ લઈ રહ્યું છે. આ કોન્સર્ટમાં બે લાખ લોકો આવ્યા અને લાઇટના જગારા થયા, તો એ બે લાખ હતા. આપણે જાણીએ છીએ કે ત્યાં એક એક ટેન્ટની અંદર અઢી અઢી લાખ રોજ લોકો જમે છે. એટલે આંકડાનો સરવાળો જ મારી શકે એમ નથી. દોઢ કરોડ લોકો એવરી ડે વિઝિટ કરે છે. એટલે આટલી મોટી જ્યારે આયોજન થતું હોય, આખી વિશ્વની નજર આપણી ઉપર છે. એટલે બસ મારે એ જ જાણવું છે કે આપણે એક શિસ્તનો, અનુશાસનનો એક દુનિયામાં નવો ડંકો લહેરાવીએ. કાર્યક્રમ અમે સુંદર મજાનું એક કૃષ્ણ કથાનું આયોજન કરી રહ્યા છીએ એકત્રીસ અને પહેલી ફેબ્રુઆરીએ. આ આ આયોજન પાછળના મુખ્ય ઘણા બધા હેતુઓ છે. પહેલો હેતુ એ કે શાળાના ભૂતપૂર્વ શિક્ષકો હોય અને શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી હોય અને અત્યારે હાલમાં ભણી રહેલા વિદ્યાર્થી હોય, આ બધાની અંદર સુંદર મજાનું નેટવર્ક બંધાય. શાળાની વર્તમાનમાં જેટલા પણ વિદ્યાર્થીઓ છે, સાડા સાતસો જેટલા વિદ્યાર્થીઓ અત્યારે ભણી રહ્યા છે, સાડા સાતસો દીકરીઓ ભણી રહી છે, તો એની અંદર નીતિ, ન્યાય, ધર્મ આ બધાના ગુણો કેળવાય, આ પણ એક હેતુ છે. અને સાથે સાથે આ કથા દ્વારા અમારા બધાયનો લાગણી એવી છે, અમારા બધાયનો હેતુ એવું છે, હું ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે જોડાઈ છું, સાહેબ બધા ટ્રસ્ટીઓ તરીકે અહીંયા જોડાણા છે અને ભૂતપૂર્વ શિક્ષકો પણ આ આયોજનને પાર પાડવામાં જોડાયેલા છે. અમારા બધાયનો સામૂહિક હેતુ એ છે કે આ શાળા ઓગણીસો છાસઠથી રાજકોટની અંદર આ બિલ્ડિંગ અસ્તિત્વમાં આવ્યું છે અને ત્યારથી લઈને હવે આની અંદર સુંદર મજા આને થોડુંક સમારકામની જરૂર છે આ બિલ્ડિંગને. તો અમારા બધાયનો ભાવ એ છે કે આ આયોજન થકી જે પણ કાંઈ ભંડોળ ભેગું થાય એનો લાભ અંતે આ દીકરીઓને મળે અને સરસ મજાની સેફ સારી બિલ્ડિંગમાં, સુવ્યવસ્થિત બિલ્ડિંગમાં, સારી સુવિધાથી સજ્જ બિલ્ડિંગમાં એ ભણી શકે અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં એ જોડાઈ જાય. એટલે એમ આ ઘણા બધા પરિબળો ભેગા થઈ અને આ આયોજનમાં એનો પાયો નખાયો છે અને મને પણ આ શાળાના ટ્રસ્ટીઓનો ખૂબ પ્રેમ અને સહકાર મળ્યો છે અને અમે બધા સાથે મળીને આ કામ કરવા જઈ રહ્યા છીએ.
સંસ્થા ઓગણીસો છાસઠમાં સ્થપાણી. હું બાજુમાં સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં તેત્રીસ વર્ષ મારી સેવા પૂર્ણ કરીને બે હજાર દસમાં અહીંયા જોડાયો. મારા મિત્ર કિશનભાઈ મહેતા અહીંયા ટ્રસ્ટી હતા અને વત્સલાબેન, એમનો આગ્રહને લઈને અત્યારે પણ હું જે છે દરરોજ ચાર પાંચ કલાક અહીંયા આવું છું. આ એવી સંસ્થા છે કે જ્યાં કોઈ પણ પ્રકારના દૂષણો બિલકુલ નથી. એક નાનકડા વિદ્યાર્થીના સમૂહમાં થોડાક વર્ગોમાં સમેટાઈ ગયેલી આ સંસ્થા અમારા પર ઈશ્વરની કૃપા વરસી આજે અમે બાર વર્ગોમાં બે પાળીમાં સાતસો પચીસ જેટલી દીકરીઓને ભણાવીએ છીએ અને કોઈ પણ જાતની ફીસ લેતા નથી. દર વર્ષે અમારા ટ્રસ્ટ દ્વારા એ દીકરીઓનું દફતર, ગણવેશ ફ્રી આપીએ છીએ. અહીંયા જે સંચાલક મંડળ છે એના બધા જ શિક્ષણ શાસ્ત્રીઓ છે, શિક્ષણ સાથે જોડાયેલા છે. મારી બાજુમાં ડૉક્ટર ભાવેશભાઈ દવે જીટી શેઠના વિદ્યાલયના પ્રિન્સિપાલ છે, એમએસસી, એમએડ, પીએચડી થયેલા છે. અમે બધા આત્મસંતોષની ભાવનાથી અહીંયા કામ કરીએ છીએ. આ કથાના આયોજન પાછળ અમારા એક ભૂતપૂર્વ શિક્ષિકા બેન બેને વાત કરી, દીપાલીબેનને પણ એમ થયું કે મારે મદદ કરવી છે, એટલે લાગણીનું સમર્પણથી બેન જોડાયા છે. એ દીકરીનું સમર્પણ જે છે એનો અમને સવિશેષ આનંદ છે. ખાસ તો આ કાર્યક્રમ સીમિત છે, હેમુ ગઢવી હોલની કેપેસિટી થોડી છે, છતાં પણ વહેલા તે પહેલાંના ધોરણે જગ્યા ઉપલબ્ધ હશે એ પ્રમાણે શુક્ર અને શનિવાર રાત્રે નવથી બારમાં રાજકોટના બધા જ જે દર્શકો, ભાવિકો જે છે, ભક્તજનો એ આવી શકશે.
રૂપાલી દીદી અમારી જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીની રહી ચૂક્યા છે અને હમણાં થોડા સમય પહેલાં જ એમણે શાળાની મુલાકાત લીધી અને તે દરમિયાન એમણે શાળાનું કેટલુંક જર્જરિત મકાનને ધ્યાને લઈ અને વિદ્યાર્થીઓને વધુ ભૌતિક સુવિધા આપી શકાય જમાના પ્રમાણે, એના માટે એવું એમનો ભાવ હતો અને એના માટે પોતે જ કંઈક પહેલ કરે એ સંદર્ભે અમારી સામે આ કથાના આયોજનનો એક સરસ મજાનો પ્રસ્તાવ મૂક્યો અને આ પ્રસ્તાવને અમે સમગ્ર ટ્રસ્ટ પરિવારે સહર્ષ સ્વીકારી લીધો. આ અમારા માટે આનંદની વાત છે. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ દેશની તરક્કી ત્યારે જ શક્ય બને, વિકાસ ત્યારે જ શક્ય બને જો એ દેશનું શિક્ષણ સારું હોય અને શિક્ષણની અંદર સંસ્કાર અને એની ક્ષમતા બાળકોની સારી રીતે વિકસે એવી શાળાનો હેતુ હોય છે. અને એને સારી રીતે પાર પાડવા માટે આજે કેટલીક ભૌતિક સુવિધાની આવશ્યકતા હોય છે અને દીદીએ એ જ વસ્તુને ફોકસ કરીને આપણી કોટેચા ગર્લ્સની દીકરીઓ જે આર્થિક અને સામાજિક રીતે ઘણા નબળા વર્ગના બહેનો આવતા હોય છે, દીકરીઓ આવતી હોય છે અભ્યાસ અર્થે, એને સારું ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે મળે એના માટે પ્રયત્ન કરવા માટે આ બે દિવસનો કાર્યક્રમનું આયોજન થયું છે. અને અમને જે દીતાલ દીપાલી દીદી તરફથી જે ભાવ મળ્યો છે, એમને પૂર્વ સંસ્થા છે કોટેચા સ્કૂલ, અને અમારી વિદ્યાર્થીની જ્યારે આવું આયોજન કરે છે ને તો એના માટે સમગ્ર શાળાનો અમારો હર્ષની લાગણી છે અને અમને પૂરી શ્રદ્ધા છે કે આના દ્વારા આપણી ભારતીય સંસ્કૃતિની જે ધરોહર છે કે ગુરુકુળ કે શાળા પ્રત્યે વિદ્યાર્થીને કેવો ભાવ હોવો જોઈએ એ આદર્શ પણ દીપાલી દીદી પુરવાર કરવા જઈ રહ્યા છે. ધન્યવાદ.